જય ગણેશ. ફરીથી આપણો સૌનો, આપણા સનાતનીઓનો લોકપ્રિય તહેવાર ગણેશોત્સવ આવી રહ્યો છે અને ફરીથી એ જ રીતે આપણે ગણેશોત્સવને હેરાન કરવા માટે ફરીથી પરિપત્ર આવી ગયા છે. આ વર્ષે પણ પાછું એ જ પરિપત્ર રિપીટ કરવામાં આવ્યું. સોમાંથી નવ્વાણું ગણેશ મંડળો જ્યારે સત્તાધારી પક્ષના હેઠળ કામ કરતા હોય, એમને સપોર્ટ કરતા હોય, તે છતાં પણ આ સત્તાધારી પક્ષને આપણે હિન્દુઓને, આપણે સનાતનીઓને ભીખ મંગાવવાની આદત પડી ગઈ છે. દર વર્ષે આપણે એમને આજીજી કરવા માટે જવાનું, એમના હાથ પગ જોડવાના અને પછી એ લોકો આપણને પરવાનગી આપે કે હા ભાઈ, તમે ગણેશોત્સવ ઉજવજો, ને પછી ફટાકડા ફોડશે ને પછી મીઠાઈઓ વેચશે. આ વર્ષે વડોદરા ગણેશોત્સવ સમિતિ દ્વારા એક મહત્વનો નિર્ણય લેવાની અંદર આવ્યો છે. આજરોજ પ્રતાપ મડઘાની પોળ ખાતે વડોદરા શહેરના તમામ મુખ્ય ગણેશ મંડળો આજરોજ એકત્ર થયેલા, એની સાથે વડોદરા ગણેશોત્સવ સમિતિના તમામ સભ્યો આજે એકત્ર થયેલા અને સૌએ એક સાથે નિર્ણય કર્યો છે કે આવનાર ત્રેવીસ છ બે હજાર ચોવીસને દિવસે એક વિરોધ પ્રદર્શનની અંદર રેલીનું આયોજન સાંજે પાંચ વાગે માંડવી ખાતેથી કરવાની અંદર આવ્યું છે, જે સિદ્ધિ વિનાયક મંદિર દાંડિયા બજાર જશે અને ત્યાં આગળ મહાઆરતીનું આયોજન થશે. અને આ જે લોકો પ્રથમ પૂજનીય દેવ આપણા શ્રી ગણેશજી, કે જેમની પ્રથમ પૂજા કોઈ પણ કાર્યની અંદર કરીએ છીએ, એમના કામોમાં વિઘ્ન નાખવા માટે જે કરી રહ્યા છે એ લોકોને ભગવાન સદબુદ્ધિ આપે એવી પ્રાર્થના કરું.
જય ગણેશ. દર વખતની જેમ આ વર્ષે પણ ગણેશ મંડળોને પ્રેશર આપવામાં આવ્યું છે કે ભાઈ, આ વખતે તમે પીઓપીની પાંચ ફૂટની ને માટીની નવ ફૂટની મૂર્તિ જ બનાવવામાં આવશે, એના સિવાય મૂર્તિ બનાવવામાં આવશે નહીં. તો આ આજના આજ રોજના દિવસે અમે અહીંયા પ્રતાપ મડઘાની પોળમાં ગણેશ સમિતિની મિટિંગ થયેલી છે અને તેમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે ભાઈ, દર વખતની જેમ આ વર્ષે અમે કોઈ પણ સત્તાધારી પક્ષ પાસે કોઈ પણ પ્રકારની ભીખ માંગવા જઈશું નહીં. એમને જે બી નિર્ણય લેવો હોય તે શોર્ટમાં શોર્ટમાં જલ્દીમાં નિર્ણય લઈ લે, નહીં તો આ વખતે અમે ટોટલી સ્થાપનાની જ મૂર્તિનું સ્થાપના કરવાના છે. અને ત્રેવીસ આવનાર ત્રેવીસ તારીખે અમે માંડવીથી સાંજે પાંચ વાગે વિરોધ પ્રદર્શન કરવાના છે.
જય ગણેશ. વડોદરા શહેર સંસ્કારી નગરીના તમામ ગણેશ મંડળોને જાણ કરવામાં આવે છે કે જે જાહેરનામું બહાર નીકળ્યું છે ગણપતિ દાદાની હાઇટને લઈને, તેના વિરોધની અંદર રવિવારે ત્રેવીસ તારીખે ત્રેવીસ છ બે હજાર ચોવીસના રોજ એક વિરોધ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર વડોદરા શહેરના તમામ ગણેશ મંડળો તેમના પરિવાર સાથે, ગણેશ મંડળના સભ્યો સાથે આ જે પવિત્ર તહેવાર છે, સનાતની ધર્મનો પવિત્ર તહેવાર છે, પ્રથમ પૂજનીય ગણેશજી જેમની સ્થાપનાને લઈને વિવાદો ઊભા થયા છે, જેનો વિરોધ કરવામાં આવશે. ગણેશ મંડળોને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે, જેના વિરોધના રૂપમાં આવનાર પછીનો રવિવાર ત્રેવીસ છ બે હજાર ચોવીસના રોજ વિરોધ રેલીનું આયોજન કર્યું છે, જેની અંદર આપ સૌ ગણેશ મંડળો, તેમના સભ્યો અને પરિવારના દરેક સભ્યોને આવવા માટે નમ્ર વિનંતી, જોડાવા માટે નમ્ર વિનંતી. જય ગણેશ. ગણપતિ બાપ્પા!
આજે અમે એક ડિસિઝન લેવાના હતા અને લેવાઈ ગયું કે આ વાર વાર દર વર્ષે અમે પંદર વર્ષથી આ તહેવાર માટે ભીખ માંગીને અમે તહેવાર કરીએ છીએ. તો આ વર્ષે બધા જેટલા બી વડોદરા શહેરના મોટા મોટા મંડળ છે, નાના મંડળ છે, લગભગ ત્રણ હજાર મંડળો છે નાના મોટા થઈને, એ બધા તરફથી અમે ડિસિઝન લીધું કે આ વખતે મૂર્તિ અમે નાની જ બેસાડીશું જો અમને પરમિશન આ વીકમાં નહીં મળે તો, કારણ કે અમારી પાસે સમય ઓછો છે અને સ્થાપનાની મૂર્તિ જ બેસાડીશું એવું અમે ડિસિઝન લીધું છે. આમાં ક્યાંક ને ક્યાંક કોઈક સત્તાધારી પક્ષની ક્યાંક ને ક્યાંક સંડોવણી આવી જ જાય છે. એ લોકો કહે છે ને મૂર્તિ બને છે, તો અમારે દર વખતની જેમ આ ભીખ નથી માંગવી, અમે થાકી ગયા છે. આ વખતે આ તહેવાર બંધ કરાવી દો, કાં તો કાયમ માટેનો ઉકેલ લાવી દો. આ જે કહી રહ્યા છે પરિપત્ર બહાર આવ્યો, આ જે કહે છે સુપ્રીમની ગાઈડલાઈન છે, સુપ્રીમની ગાઈડલાઈન બધા બહુ વિષયો માટે છે, એ સબ્જેક્ટ પછીની વાત છે. બહુ બધી વસ્તુઓ બંધ થઈ શકે એવી છે, ખાલી ગણપતિ કેમ બંધ કરાવે છે એ ખબર નથી પડતી. હવે આના વિરોધમાં રવિવાર તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસના રોજ માંડવીથી સહપરિવાર સાથે દરેક ગણેશ મંડળના સભ્યો પોતાના પરિવાર સાથે એક વિશાળ વિરોધ પ્રદર્શન કરવા માટે નીકળશે અને ઓછામાં ઓછા મારા માનવા પ્રમાણે પાંચથી દસ હજાર લોકો હશે એમાં રેલીમાં, એથી વધી પણ શકે છે. બીજા પણ આવે, અમને સપોર્ટ કરે, જેમની પણ ઈચ્છા હોય તે. કોઈ આમાં ખોટું કાર્ય થતું નથી, ગણપતિ થઈ રહ્યા છે અને આનાથી કેટલા લોકોની રોજીરોટી ચાલે છે. તો અમારી એ રેલી નીકળશે માંડવી માંડવીથી નીકળીને સિદ્ધિવિનાયક મંદિર જશે, ત્યાં એક મહાઆરતી થશે. જે આ જે લોકો અમને પરિપત્ર દર વખતે બતાવે છે એમને સદબુદ્ધિ આપવા માટેની પ્રાર્થના ભગવાન શ્રી ગણેશજીને કરીશું. જો એમની ઈચ્છા હોય તો એ પહેલાં જે પણ હોય ડિસિઝન લઈ આવે, અમે ભીખ માંગવા જઈએ નહીં. આ વખતે એવું ડિસિઝન લઈ લીધું છે. જેનો પણ હાથ હોય એ આનો રસ્તો ઉકેલ લાવે. ગણપતિ થાય છે, કોઈ ખોટો ધંધો થતો નથી. જે શહેરમાં દારૂ ખુલ્લેઆમ વેચાતો હોય ત્યાં ગણપતિ કેમ નથી બેસવા દેતા એ ખબર નથી પડતી. આ બસ એના સાથે જ હવે ટૂંકમાં બતાવીશ. અમારી આ રેલી ફરી રિપીટ કરું છું, માંડવીથી નીકળીને સીધી જશે સિદ્ધિવિનાયક મંદિર અને ત્યાં એક મહાઆરતી થશે, જેમાં દરેકે દરેક મંડળના પરિવાર સાથે નાનામાં નાના છોકરા સાથે સાંજે પાંચથી છમાં નીકળશે અને લગભગ સાત વાગ્યાની આસપાસ ગણેશજીના મંદિર પાસે મહાઆરતી કરવામાં આવશે. જે આ જે બી પ્યાદાઓ છે એમને એમની સદબુદ્ધિ આપે એના માટે.
ગણપતિ બાપ્પા.
મને કહ્યું ચકાભાઈ, તમે ગમે એટલું બોલશો ને તો છેલ્લે તમને આ લોકો એક નેતા એમ કહેશે કે તમે લોકો માની જશો, આવતા વર્ષે ફરી ભીખ માંગવા.
ના ભાઈ, આપણે એમાં નહીં, આવતા વર્ષે હું નહીં હોઉં. આપણું આ છેલ્લું વર્ષ છે, લડવાનું તો આર પાર એક જ વખતનું. આ વખતે પેલો બોલી જવો જોઈએ, ભાઈ આવતા વર્ષે કોઈને ડિસ્ટર્બ નહીં થાય. આવનારા વર્ષોમાં અમે બેઠા છે.
કૃત્રિમ તળાવમાં જ્યારે વિસર્જન છે, આપણે કોઈ નદી નાળા.
હું જ્યાં સુધી વડોદરામાં છું, હું વડોદરાનો.